ના પાડી છે કે તમે ખેતરમાં ના આવશો ગરમીના, તો ડોહો હેડ્યો આવે છે.
એટલે પણ ઓને કેટલો સમજાવો હે?
તારે
મારે તો મારાથી કોમ તો નતું થતું, મને ખબર હતી કે તાપ છે અને આપણે કોઈ થાય કરે તો શું કામ આવવું પડે હોય?
તું ચોપા બાર નીકળે, કોક સાધન મળે તો દવાખાને ભેળો કરો.
મરશે પરો અમને આમ તો.
એટલે સાધને કોઈ દેખાતું છે કે નહીં?
બકરાજી જ્યાં એમ ને બાપડો આમ તો દશી થતો હતો, વાત સાચી છે મારી કે.
અલ્યા જ્યાં નહીં ગરમી ચડી ગઈ છે.
આમ છોકરા બોકરાને ફોન બોન કર્યો કે નહીં?
અલ્યા ઓય એને તો અળવું હુંચાય છે, મરી નહીં ગયા.
કોઈ ફોન નહીં કરવો, અમે છોકરા તો દારૂડિયા છે,
અલ્યા ભાઈ, અલ્યા તમે સમજો, દવાખાને લઈ જરા છો, ગરમી સડી ગઈ છે તો.
જીવતા છે.
અત્યારે ડોહો રોજ દાડો ઉગે ખેતરમાં આવે છે.
લે તમારે મદદ કરાવું.
પકડજો પકડજો ફટાફટ, કોઈક રિક્ષા બિક્ષા આવે તો કોઈ વાહ કરો, પકડો. હા એટલે આ કર્યા છે અડધા ખેતરથી લઈને આવું રહ્યો.
અલે પણ તમે કેમ મેલ લીધા હાય? એટલે બકરાજી તમે જબરા છો, મને પકડાય આખા.
અલ્યા મરી જા પકડો પડશે તો.
મારા પેલા તમે જબરા માણસ છો હો ભાઈ.
અલ્યા ભલામણા તો સેવાનું કોમ છે.
ઓય રાખો સોય રાખો, રિક્ષા બોલા
અલ્યા અલ્યા હોય તો સોય રાખે.
અલ્યા સો નહીં, તમે જાવ દો પેલા સ્ટેશન જાવ દો.
હવે ચોકડી પર કોઈ રિક્ષા મળી જાય, મેળ પડી જાય.
થાચી રે આવે તો.
એટલે
અલ્યા કોઈ સાધન બાધન નીકળે તો ઉભું રખાવો.
અલ્યા ચોકડી માથે કોઈ રિક્ષા બિક્ષા આવે તો લઈ લે.
જા ડોહ તો મરી પણ આપણે નહીં મારી નાખે.
એટલે રિક્ષા રિક્ષા આ રિક્ષા એ એ ઊભી રાખ, સાઈડ પર. આ એ મરેલો છે.
ક્યાં થાય છે આ?
ઓમ થોડો આપણે. અલ્યા એ ઓમ ઓમ, અલ્યા ઓમ,
હે? એટલે શું થયું?
અલ્યા ડોહા પાના ગરમી થોડી કે લઈ લો દવા કોને.
આ ડોહા ભાને ગરમી ચડી એટલે તાપ વધારે પડે છે ને કાકા, એટલે હો વાત સાચી.
ઓહ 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 હા તો ખોલો બાયણું, ખોલો બાયણું ખોલો.
હે રિક્ષાનું
હું બે
જવા દો. એટલે ક્યાં જવાનું છે કાકા?
હા આપણે ધારપુર લઈ લો ને, ધારપુર લઈ લો, સ્પેશિયલ સ્પેશિયલ.
હા, ધારપુર. એટલે સ્પેશિયલ હાલ લઈ લો.
હા અમે ત્રણ જણા ડોહા પચાસ જણા.
ત્રણ જણા, ચાર જણા.
શું ભાડું લેવો?
હે ભાડું કાકા ધારપુર પાંચસો રૂપિયા.
ભાડું
એ પણ આટલું બધું પૂછ્યા વગર ભાઈ લઈ લે ને ફટાફટ, તો જાવ દે, હેડ દે
હે હા હા,
એ ડ્રાઈવર બસો રૂપિયા આલ દે, હેડજે.
બસો રૂપિયા તો ચાલે જ છે.
હા અઢીસો આલ દઈશું.
અલ્યા આ પહેલા ઓનો જીવ જતો રહે પછી પૈસા ચેડો તમે આલી ભાડું.
પચાસ વધારે અને પાંચસો કીધા તો કેન્સલ.
ભાઈ. પાંચ સાલ દે, તું બેસી જા દે.
બે અલ્યા બાપા પૂરા આલે.
પાંચસો પૂરા હાલશો? ના, ચશ્મા પકડજો, સાઈડમાં તો ધારપુર લઈ જાઓ ને.
ઓય
અલ્યા અમારે આવવાનું છે.
એટલે અમારે આવવાનું છે.
એટલે તમારે ધારપુર આવવાનું?
અમારની તો
એટલે ભાઈ તો એટલે જ બોંધા છે.
અલ્યા પણ એના હારે નહીં આવવાનું અમારે.
એટલે એમને તમે શું થો?
અલ્યા પૈસા અલ્યા હું વચ્ચે જ છું, એ મોટો છે.
મોટા ભાઈ કે નાના ભાઈ?
એ
અને આ ભાઈ
એટલે સાધન લાવો, સાઈડમાં કરો.
ધક્કો મરાવજો.
બસ બસ, હા નીકળી જાય તો.
અને આ ભાઈ,
એ નોનો છે અમાર ભાઈ,
એ ડ્રાઈવર લ્યો હેડો ને હવે, તમે તો બધું આ ડોહું હેરાન થાય છે.
અને હા, અને આ ભાઈ,
એ વચ્ચે જ છે બધા અમે.
હા તો બેસજો.
ભાડું નહીં લેવું શું?
હા
મફત નહીં આવતા? હેડો કે પૂડું
હા, ભાડું તો આલો છો તમે.
તો હેડો કે તાણે હાલ નહીં તાણ ચા કાલે.
એટલે હાલ જવું છે?
એટલે અમારા પાસે ને મોહણીયમ લઈ જવા પડશે.
હાલ હા, તો હડો મોહણી એમ પેલા લઈ લો બાર.
અલ્યા એ ડ્રાઈવર, તું મારું મગજ ગરમ ના કે બકરો એટલા પાછો મગજનો હટેલો છે.
એટલે શું કર્યું તો?
અલ્યા રિક્ષા હાથ ભાઈ.
અરે પોણી પડ્યું છે તમારી પાસે?
હા,
લાવજો, પીવું છે.
લા પણ લા તારે હતા તો જો જતો તું.
હા હારું, હડ જાય દે હડ.
પોણી આલુ કે દવાખાને જવું છે?
હા હોય તો લાય ને ભાઈ, પાર લાય.
પેલા પોણી આલુ
ઓય લાય. હો
અલ્યા એ ભાઈ, અમે પોણી પાછા પીછે જવા દે, મરશે બ્રો.
તું હાથ ને ભાઈ.
હાલ જવા દો.
અલ્યા મારું મગજ ના ગરમ કર, તું બેસ અંદર, નકે જો હું થપડાઈશ ને તો તને પાટણ સુધી કોઈ છોડાવશે નહીં.
એ ડ્રાઈવર નો વાંક નહીં, એ આપણા વાળો તરસ્યો થઈ ગયો, પેલો મય પડે મરી જશે તો.
અલ્યા ડોહું જે પોચ વાળા પાવડા કૂટે ઓને લઈ જાઓ દવાખાને.
પણ ના તો પાડી ભાઈ, બેસજો હડો હવે.
દવા દવા દે રેડી ડ્રાઈવર ફટાફટ.
એટલે ઓમ ના બેહાય, મારું આઈ બને.
તો આ તો અંદર બેસ ભાઈ, દવા દે.
હા
હા હું તો ભાઈ ઊભો થઈ, અમે પેલા નોના હતા ને એટલે આપણી ઉપર હતા.
હા, ચાલશે, તમે બેસજો.
અલ્યા એ ગોડા વેળા કર્યા વગર જગ્યા પડી છે, ઉતર ઉતર,
એટલે પણ પેલો ડોહું વચ્ચે ઊંઘાડેલું છે, ચો બેહું?
એ હું ખોળામાં લઈ લઉં.
હા તો લઈ લેવડો. અને હું આપણે છે ને પ્રાઇવેટમાં ડોહાન લઈ નહીં જાઓ, ખોટો ખર્ચો કરવો નહીં આપણે.
ના આપણે મફત હોય સરકારી પેલો.
ધારપુર આપણા માટે બનાવેલું છે.
બેસી જા.
જા દઉં.
દાવા દો કે તારે શું મોબાઈલ આવશે ભાઈ?
હા.
પાન કાર્ડ છે, લાયસન્સ લાય. પાન કાર્ડ શું કરવું મારે? જવા દે, જવા દે જલ્દી. નીકળ નીકળ નીકળ.
હે કાકા, એટલે ઓન શું થયું તું?
હા, એટલે આ ગરમી ચડી છે ઉનાળાની,
પણ ભાઈ આવો તાપ જબરજસ્ત પડે છે તો તમારે ઓયને ચો બહાર ના કઢાય, ચો બહાર કાઢ્યા હતા
એટલે અમે શું એને કોમે મેલ્યા છે? વાત કરે છે તો ખેતરમાં આવ્યા હતા.
તો ખેતરમાં તાપ ના પડે
અલ્યા પડે તું તો ભાઈ હોય એટલું તો આપણને પૂછે છે,
ભાઈ? કેવું પડે, કેવું પડે, કેવું પડે.
પણ તું તારું કામ કરને ભાઈ.
આ રિક્ષા જો ના ભાઈ હમણાં ઉતરણી પડશે પાછી. ઓમ ઓમ કરે છે.
એટલે આ શાતુર ડ્રાઈવર કોઈ કમ નહીં.
ક્યાં જોયા હમણાં વળુંકા હમણાં પડ્યો હતો બધું ભોય.
ગરમીમાં હું એસી નખાવાનો છું હો પાછો.
હવે તારા હારા પડતા નહીં, તું એસી ચાર મેલાવે.
મેલાઈશ મેલાઈશ, સમય આવશે તારે.
ડ્રાઈવર જવા દેજો દાબીન કો, હવે લોબુ નહીં ઓમે.
હે અલ્યા કટક કર કટક કર.
હારું હડો તાર.
આ ગામમાં હવે જમણવાર છે ને, રિક્ષા મળી જાય તો સારી વાત છે.
ભાઈ મરી જઈશ તો બસ આવે છે તો.
ફટાફટ રિક્ષા ગામમાં જવા દે.
હા
ઓવે, જમણવાર ચાલુ છે, ખાવા જવાનું છે.
હા, જમણવાર ચાલુ
ઓવે ઓવે.
જે ગામમાં
અરે આપણે આ હીરોની યાર ફટિયા ગોમી યાર, તમે ફેમસ છે આપણે.
ખટપડી આવો જમણવાર છે.
ઓવે ઓવે, જલ્દી જવા દો.
વાત કો વાત કો કાકા, ઉનાળામાં કેરીનો રસ હશે
બાસુંદી.
હે? અને ઠંડુ પાણી
ઓવે, ઠંડુ તો ક્યારે બે ક્યારે ઉતારે, એમાં પાછા સરપંચના છોકરાના લગન છે.
હે?
ઓવે.
અલ્યા એ પેલો ડોહો મરે છે, એડો ભાઈ તારપુર લઈ લો જલ્દી.
ચલ હડો
અલા આ બધાને મારી ઓળખાણ બહુ મોટી છે, આ બધાને ખાવા લઈ જુ. ખાધું નહીં તમે?
અલ્યા અલ્યા એ
હડો કાકા, પેલા ખાતા આવો, ખાતા આવો.
અરે
મહેમાન, તમને ખબર નહીં પેલા ભાઈને ગરમી ચડી છે. અલ્યા ધારપુર દવાખાને લઈ જતા, તમે તારી બીજી રિક્ષા બેસી જાજો.
એમ નહીં, ગરમી ચડી ગઈ હોય તો તારી જો હોય હે સીડી મેલે.
અલ્યા આ સીડી ચા મેલે તમારામાં ભગત તો સાટો છે કે નહીં? તમે ડ્રાઈવર હેડજો,
એ ડ્રાઈવર ફટાફટ ગામમાં જવા દે. અને છે ને વીસ રૂપિયા ભાડું ચાલે તને ચાલી હાલે, પણ ખાવા હેઠ.
હા
એ એ ડ્રાઈવર, તારા પાંચસો રૂપિયા ભાડું કર્યું, પેલું ડૂહું મરી જાય.
હા,
હેડ ના ભાઈ હેડ.
હેડ ને પેલા
એક કામ કરો કાકા, આગળ હું ગામમાં રિક્ષા ઊભી રાખું, આપણે બે ખાઈ લેશું.
હા હા,
બેસજો
એટલે ભાઈ જવા.
જા દો.
આ બાજુ, બેસજો આ બાજુ.
મને હવે બેસવા દો.
હે
ઓવે, તમે બે જાજો ફટાફટ.
તમે ચેડે બેસજો.
ના ચેડે નહીં, મને આટલા સારું રહે.
હે
ઓવે.
તમે એના સંબંધી છો? કોઈ સંબંધી છો પૂછું છું તમને હું.
વર્તી તો ફોન લાગે છે.
અરે બધી પછી પેલા ખાવાનું શું છે ખબર છે તમને?
કેરી રસ છે
ક્યારે ર બાસુંદી, ગુલાબ જાંબુ અને પેલું શું કહેવાય, પેલી મીઠાઈ બે બહેની આવે ને, બરફી ને
એ જે આવે એ આઈસ્ક્રીમ હશે.
આઈસ્ક્રીમ તો છે ને, એટલે પહોંચી રાખો કે લે તમે મહેમાન છે ને, આઈસ્ક્રીમ બે વેની રાખી, એક ડબ્બાવાળી અને એક ડબ્બા વગરની.
હેડો
એટલે ભાઈ તું સારું કર, તારા હોટલ પર ખવડાવી દે, બેસ દે, પેલો મજા હેડો હમણાં મારે હોય.
હોટલમાં. આ શાતુર હોટલમાં ખાશે.
હવે જાઓ તો સમજો.
હેડો.
એ ડ્રાઈવર ચાલશે, ઉતરી જા.
હા હા,
હા, હું લઈ જઉં.
આવજે બે જણા ખાઈ લડો, જવા દેજો કોંતીજી.
લે ચાવી શું કામ કાઢે છે?
જો તમે તાર જો હો.
જો લે ભાઈ, મને આવડે છે.
એટલે આ તમારે લોકોને શરમ આવે છે કે નહીં?
અલ્યા
પેલો ડોહો મરી જાહે.
લા વાત વાપર, ડ્રાઈવર છે ને, જલ્દી જવા દે, પેલું પતી જાય ખાવાનું, જલ્દી જવા દે. લા ઉતર ક
આ શેતુનની રિક્ષા કોઈના બાપની તાકાત નહીં કે હા કે હા કે.
એ એ એ સાતુજી, તમારું સાતુજી ને તમે છે ને રિક્ષા જવા દો, નકર પતી જાય બધું.
હા,
આ બાઈક આવે, ઉભું રખાવ.
હા, ઈ નહીં રાખવો તે બીજી રિક્ષા આવે ઊભી રાખજે.
બાઈક ઉભું રખાવ.
અરે મારા પાંચસો રૂપિયા, પાંચસો
અલ્યા
હા, તમુરો લે પાંચસો રૂપિયા તો ડોહો મરી જાય મારે.
પાંચસો રૂપિયા,
એ એ એક મિનિટ, તમારું નામ શું?
પકડાજી.
બકરાજી. આ
એ તું આમ જા, તારે તું જા જા. એટલે ભાઈ પાંચસો
અરે આ ડોહાન શું થયું છે?
એટલે આ તારા
હેડ ભાઈ, પાંચસો પચાસ લે છે.
હા પાંચસો ને
એમ નહીં.
પાંચસો પચાસ લે.
પચાસ.
હા હેડ.
એ હું પચાસ રૂપિયાનો કેરીનો રસ પાટણ ખાઈ લઈશ. હડો,
અરે આ વાત કહું વાત કહું કેરીનો રહો હોય તો ડબે ડબ્બા ભર્યા લે હોય, શું પચાસ રૂપિયા વેચાઈ ના જવાનું હોય.
એ વાત સાચી.
એટલે કે
એ
તમે ઇક્કો વાળાને બૂમ પાડે.
એટલે કે એને લઈ જઉં, ના આવે તો તું
એટલે મારા બેટા તમે કહેતા તમને આ ડોહાન શું છે?
એ ભાઈ વાપર, આપણો ડૂહું ડાસકા નાખી રહ્યો હવે.
લા ગરમી ચડી ગઈ છે કાકા.
ગરમ ગરમી થોડી એના દવાખાને લઈ જરા છો.
તમે મોણ
ઓહો, ગરમી ચડી છે એટલે એમાં ચિંતા નહીં કરવાની છે ને. આ બૂટ કાઢજો, બૂટ કાઢો. ઓય આવો તમે જો ખાલી હાલત
એટલે આ કોઈ વહી નહીં સડી અને
જો તમે ઓય આવો, જો હાલત ડાસકા લેતા ઊભા થઈ જાય.
લે કોઈ નહીં હાજુ શું.
અરે હવે ડુંગળી હુંગાડવી પડશે મને લાગે.
લવ.
એ તમે
એ વાત કરજે ડ્રાઈવર, તાર આબુ છે તારપુર?
હા,
તારપુર આબુ છે?
એટલે કાકા પેલો કેરીનો રસ.
અલ્યા ઓને કેરીનો રસ, કેરીનો રસ
અલા
બુદ્ધિ વગર લો.
તને ભાઈ પચાસ રૂપિયા વધારે કીધા જ છે, તું કેરીને રસ પી લે.
પણ મારા ચશ્મા.
લે પે તારા ચશ્મા પહેર પારલા જલ્દી. બકા મને માતાના છે ને તો કાધાનો નહીં રાખું તને હું.
હું શું કહું છું,
કાકા, તમારા વાદે મારે થાપ ખાવી પડી. તમે વચ્ચે દેખો દેખો, કેરીનો રસ ને તેલ લેવા.
એ એ એ ડ્રાઈવર, એ વાત કહું, આમાય આમાય પહેલા મારી વાત સાંભળ. જે હાથ ઉપાડ્યો ઉપાડ્યો, આ કપાજી કોઈના બાપથી નહીં બેઠા, ખબર નહીં આખા ગામમાં હોવો છે કપાજી છે ને બધાના કાપા કાઢે.
હા
બે કાટ નહીં આવું.
એ ભાઈ,
ખસકાવાથી ખસકાવાથી.
તમે તો પ્લાસ્ટિકના જીવડા પડશે, મરી જાય ડોહો વેલો. વાત કરે.
ડ્રાઈવર જવા દેવા તારી રિક્ષા.
હા
જા હેડ.
હા, એટલે ની પાતી વાળા ધારપુર લઈ લો, મેલ દો, બે આવશે.
જવા દે કી. અલ્યા ત્યારનો ડ્રાઈવર ના ભાડું જેટલું જોતું એટલું કીધું તો હેડતો નહીં.
કરજો બે મેલો બે.
એટલે આ ભલા મને તમને શરમ આવી જોવે.
અલ્યા એને શરમ આવી જોવે.
હા, લઈ લો લઈ લો.
શું લઈ લો રેદું લઈ લે. તને ખરેખર ડ્રાઈવર તારા જેવો મેં તો જોયો નહીં આવો મોણસ.
આ શેતુર જેવો તો દુનિયામાં નહીં મળે. બેહો.
ના જ મળે ને ના મળે આવો કપાતર તારા જેવો ડ્રાઈવર.
હા,
ચાલુ કર ભાઈ, તારપુર જાય જીતી ફટાફટ.
હા સાહેબ, ચેકિંગ ભૂલે ભૂલ ચાલુ છે. જ્યાં સુધી જબરાજી ઇન્સ્પેક્ટર છે ત્યાં સુધી નિયમનો ભંગ નહીં થાય, બરોબર? ઓકે સાહેબ. સાઈડમાં કરો, સાઈડમાં કરો, સાઈડમાં કરો. એ ડ્રાઈવર, એ રિક્ષા બંધ કર, બહાર આય.
બોલો સાહેબ.
લાય લાયસન્સ લાય.
ડ્રાઈવર પેલા ભાઈ છે.
તો તું સાઈડમાં રહે ને. એ બહાર આય, લાયસન્સ લાય.
સાહેબ, લાયસન્સ તો નહીં આપણી જોડે.
ગાડીના કાગળિયા લાય, ગાડીના કાગળિયા.
હા, કાગળિયા નહીં સાહેબ.
તો ગાડી ડિટેન થાય તારી. ચાવી લાય, ચાવી લાય ગાડી નહીં, ચાવી લાય બરાબર જલ્દી.
લે સાહેબ, લે સાહેબ.
પેસેન્જર એટલા ભરેલા
ચાલે જ સાહેબ.
તો તારા સુધી પહોંચ્યા ને?
પણ સાહેબ, હું તો ડ્રાઈવર છું.
હા તો ડ્રાઈવરે ગણાઈ જાય, ગાડી ડિટેન થાય, બીજાને હેઠા મોકલી દે ને તું એ ઘરે જતો જાય.
એ સાહેબ, આ દરજી રે મોય, આ જુઓ તમે
હા બોલો, કોણ છે?
અલા દરજી નહીં, દર્દી.
જુઓ, આ એ
એ સાહેબ, ગરમી ચડી ગઈ, ગરમી.
આટલે ચલો જો, ધારપુર ગરમી ચડી ગઈ.
ધારપુર હોય.
હા જવા દોડો, જોજો ડ્રાઈવર લે ચાવી.
સાહેબ, ખરેખર તમે જોરદાર માણસ છો.
હા હા જલ્દી જવા દે ને, ડિટેન કરવી પડશે ફટાફટ.
એમને તમે મહાન છો. તમારા જેવો માણસ ના જોઈએ તમે.
તું જવા દે, જવા દે જલ્દી, પેલો મોણો મરી જાય, જવા દે.
હે? એમ નહીં સાહેબ, તમે આમાં સાહેબ આમાં
અલ્યા લાયસન્સ બાયસન્સ એની જવા દે, ને કરવાનું કન્યા.
એમ નહીં, પણ મારા જેવાની મજબૂરી સમજી એટલે હારામ સારું કહેવાય.
અલ્યા એ તો ડોહું છે એટલે બાકી તારું ગાડું છે પોલીસ સ્ટેશનમાં પડ્યું હેડ હતી.
એ જલ્દી જવા દો.
શું થયું?
હે,
અરે લ્યો
જતા રે રિક્ષામાં છે, ચોય નહીં જતા રે ભાઈ.
અલ્યા તારા બા મરી ગયા,
અરે
હે,
મરી ગયા તારા ટંટામાં હતા
એક કામ કરો, તમારું નામ શું?
બકરાજી.
બકરાજી. ઈ સો મરી જાય, મારી રિક્ષા છૂટી થઈ ગઈ, હું કાગળે બગડે કરાવી દઈશ. હડો.
એ એ ડ્રાઈવર ડ્રાઈવર
અલ્યા
હા હા સાહેબ, આ તો મારી છે.
ચાવી લે ગાડીની, ચાવી લે. હા ભલે નહીં, તમે લઈને આવો.
ના ના બરોબર છે, બરોબર સાહેબ, તમે ગાડી લઈ લો.
તું હવે બે જા, હવે બે જા, બેસ
હે
હોભળો એ સાહેબ, પણ આ મરદું તો ઘેર લઈ જવા દ્યો.
નેચો બેસ. હા
ના ના આપણે ઉપાડીને લઈ જવું છે.
એ તો ઉપાડી લઈ જાઓ તમે,
આ દિયોની ગાડી હલવાવી છે. હળો કાઢો બારી,
લઈ જાઓ ફટાફટ.
અને ભાઈ ચાના રાડ કરતા હતા, આ દીકરા દવાખાને લઈ ગયો તો
એ તું નેચે બેસ, નેચે બેસ.
ચાલો ભાઈ, આ પાછળ પગ ચાલો.
બહાર આવતા રહો તમે.
ચેક ઓમ ના હો.
બસ એના નજીકના છે સાહેબ.
સાહેબ, ખટપટિયા જોડે ના છે. એમ
એની બાજુ નાખવાનું.
તું બેસ, બેસ.
પકડો કોંજીજી, પગ પકડો. એટલે આવજો. જો તારા હિસાબે આ ડોલો બની ગયો.
એ એ નીકળવાનું કરો.
કાકા, બેહણું કરો એટલે બોલાવજો આ શેતુનને.
તું બેસ.